સમાચારોમાં આગળ વધીશું. કોંગ્રેસની આચારસંહિતા ભંગની ફરિયાદ ઉપર શંકર ચૌધરીએ નિવેદન આપ્યું. શંકર ચૌધરીએ કહ્યું કે મને કોઈ એ રીતનું કાયદાકીય બંધન નથી, એવો નિયમ નથી કે અધ્યક્ષ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે, એવો નિયમ નથી કે અધ્યક્ષ રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લે. હું સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર નથી કરતો. કાયદાને માન આપવું એ તમામની જવાબદારી હોવાનું શંકર ચૌધરીએ કહ્યું.
બધી જગ્યાએ બધા હળીમળીને એકબીજાના સહકારથી રહીએ તો બધાનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય, એવું આપણે બધા સમજુ લોકો છીએ. અને જે બેઠા હારા લાગતા હોય અહીંયા જ તો લાગે ને બધું, છેવટે તો બધું બધા સમજો છો તમે. મને હમણાં મીડિયાના મિત્રો પણ આવ્યા છે, તો મારે એક વાત એમને પણ ધ્યાન ઉપર મૂકવી છે. આમ તો હું સંવિધાનિક જગ્યા ઉપર છું, એટલે કોઈ રાજકીય પાર્ટીના ભાષણ કે એવું બધું નથી કરતો. મને કોઈ રીતનું કાયદાકીય બંધન નથી, કાયદાકીય એવું નિયમ નથી કે વિધાનસભાના અધ્યક્ષ હોય તો એ ચૂંટણીનો પ્રચાર ન કરી શકે, રાજકીય પ્રવૃત્તિમાં ભાગ ન લઈ શકે, એવું સંવિધાનિક કોઈ નથી. પરંતુ હું બંધારણને સન્માન કરવા વાળો માણસ છું, એની પરંપરાઓને માન આપવા વાળો માણસ છું. એટલા માટે કરીને આટલી ચૂંટણીનું પેલું આટલું બધું ચાલે છે ને, તો પણ કોઈ જગ્યાએ લગભગ લગભગ કોઈ ડાયરેક્ટલી કોઈ સીધી રીતે કોઈ રાજકીય પાર્ટીનો પ્રચાર હું નથી કરતો. પણ આ સંવિધાનની મર્યાદાઓનું ભાન રાખવાનું બધા લોકોને હોય. એવું ના હોય કે કોઈ ધારાસભ્ય થાય એટલે કાયદાથી ઉપર હોય. તો ધારાસભ્ય બને તો પણ એમને કાયદાની પરિપ્રેક્ષમાં રહીને કામ કરવાનું હોય.